Audio Jungle. Audio Jungle.
આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના દિને જિલ્લા પોલીસ વડા શ્રી વલસાડ અને પીએસઆઈ શ્રી નાના પોંઢાને વલસાડથી નાના પોંઢા જતી બસમાં વિદ્યાર્થીઓ સાથે થયેલ હેબરગ્રૂપ ઓફ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સેલવાસ મોરખલમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા થયેલ હિંસક ઘટના બાબતની એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અંગેની ફરિયાદ કરવામાં આવી. તારીખ બાર આઠ બે હજાર ચોવીસના દિને વલસાડ ખાતેથી નાના પોંઢા થઈ મોરખલ જતી બસમાં એક વિદ્યાર્થી સરકારી બસમાં બેસેલો હતો. બસ નંબર જીજે અઢાર Z seven six double zero, જે બસ બપોરે બે દસ વાગ્યે વલસાડ બસ સ્ટેન્ડ પરથી નીકળી હતી. બસમાં બેઠેલી સ્થિતિમાં વિદ્યાર્થીની બાજુમાં એક વ્યક્તિ બેઠેલો હતો. તેણે વિદ્યાર્થીને કહ્યું કે આ બાજુની સીટ ખાલી કરવી પડશે, કેમ કે મારા મિત્રને બેસવું છે. તે સમયે બાજુમાં કોઈ બેઠેલું ન હતું એટલે બેસેલો વિદ્યાર્થી બેસી રહ્યો. અતુલ સ્ટેશન પર બસ પહોંચી ત્યારે તે વ્યક્તિનો મિત્ર આવ્યો અને વિદ્યાર્થી પર જોર જુલમથી અને ન શોભે એવા શબ્દ બોલી બેસેલા સ્થાન પરથી ઊભો કરી દીધો હતો અને તેની સાથે ઝઘડો કરવા લાગ્યો હતો. તેણે જણાવ્યું કે આ સરકારી બસ નથી પણ પ્રાઇવેટ કંપનીની બસ છે, તમે બીજું વાહન પકડો. આટલું કહેતા એ વિદ્યાર્થી સાથે ઝઘડો કરવાનું શરૂ કર્યું અને એનો ફોન ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો. જ્યારે એ ઘટનાનો વિડીયો બની રહ્યો હતો. શું આ બસ પ્રાઇવેટ કંપનીની હતી? શું આ જગ્યા ખાલી કરવી હોય તો વિદ્યાર્થીઓએ સીટ પર ન બેસવું હોય અને બેસેલા હોય તો ઉઠી જવું એ કોઈ સર્ક્યુલર છે? આ સમગ્ર ઘટનામાં બસનો કંડક્ટર સંપૂર્ણ રીતે વિદ્યાર્થી સાથે થઈ રહેલા અન્યાયને જોઈ રહ્યો હતો અને તેણે હસ્તક્ષેપ કર્યો નહીં, ઉલટાનું એ દાદાગીરી કરી રહેલ વ્યક્તિને સપોર્ટ કરી રહ્યો હતો. એ વિદ્યાર્થી દ્વારા આવી રીતે જો હુકમી કરતા તત્વો પર કાર્યવાહી ન કરવામાં આવે તો બીજા વિદ્યાર્થી પણ આ ઘટનાનો ભોગ બની શકે છે. જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, કપરાડા તાલુકા પંચાયતના સભ્ય કુંજાલીબેન પટેલ, મોટા પોંઢા સભ્ય શ્રી રંજીતભાઈ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ, સામાજિક આગેવાન દિવ્યેશ પટેલ, સામાજિક આગેવાન મુકેશ પટેલ હાજર રહ્યા હતા. આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના દિને જિલ્લા પોલીસ વડા શ્રી વલસાડ અને પીએસઆઈ
બાર તારીખે મેં છે ને વલસાડ ડેપોમાં બેઠો, બસ આવી બે ને દસ વાગે, હા બે ને દસે તો બેઠો તો એ ખાલી સીટ હતી, ત્યાં જઈને બેઠો.
હમ હમ હમ
બાજુમાં એક ભાઈ હતા, એ કહે કે અહીંયા તમારે આ સીટ ખાલી રાખવા પડશે, કેમ કે અમારો ફ્રેન્ડ આવતો છે, અતુલથી બેઠો છે એમ.
હમ
તો મેં કંઈ નહીં બોલ્યો ને બેસી જ રહ્યો. પછી અતુલ પાસે આવ્યા ને એનો ફ્રેન્ડ આવ્યો ને એ કહે કે આ બસ પ્રાઇવેટ છે ને અમારી જ છે એમ તમારે માનવાનું ને જ્યારે સ્ટુડન્ટ આવે ને તો તમારે સ્ટુડન્ટ ઉઠી જવાનું ને પ્રાઇવેટ આ કંપનીવાળા લોકો આવે ને એ લોકોને જ બેસવા દેવાનું.
સરકારી બસ હતી?
હા, સરકારી બસ હતી.
સાહેબ, અમારી
ઓળખે છે એને?
નહીં.
ટચમાં છે કે એવું તેવું?
અતુલ છે સાહેબ, અમે ઓળખીએ છીએ સાહેબ.
બસ,
સાહેબ, અમારી આપ સાહેબની વિનંતી કે આવું તો વારંવાર બનતું આવ્યું છે અને જે કર્મચારીઓ છે, બધા કર્મચારીઓ એવા નથી, પરંતુ અમુક કર્મચારીઓ સાહેબ, જે વિદ્યાર્થી હોય કે કોઈ વડીલ હોય, એમને બી ઉઠાડી મૂકવાની ઘટના બની છે. એવી ઘટના બીજી ન બને એના માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ સાહેબ, વિનંતી અમારી.
થશે.
સમય તો નહીં. મને વિડીયો મોકલ્યો અને હેબર ગ્રુપ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સેલવાસ મોરખલ કંપનીમાં કામ કરતા કર્મચારી જે વિદ્યાર્થીને સીટ પરથી ઉઠાડી મૂકે છે અને ત્યારબાદ એવું કહે કે તમારે પ્રાઇવેટ બસમાં આવવા, પ્રાઇવેટ બસ કરો, તો આ બસ એના બાપની છે કે
ના.
એના બાપની છે કે એ આપણા બાપની છે? આપણા ટેક્સના પૈસા બસ ચાલે છે. એટલે પહેલા એ કાન ખોલીને સાંભળી લે કે આ બસ છે ને અમારા ટેક્સના પૈસા ચાલે છે. તને એટલી બધી બસની જરૂર હોય ને તું ખાનગી બસ આવ, તારી કંપનીને કે તું તમારા માટે ખાનગી બસ મૂકે. બાકી આ વિદ્યાર્થીઓ સાથે જે વર્તન કરે બિલકુલ ચલાવી લેવાશે નહીં, કારણ કે એ જે વાત કરે છે ઘેટા બકરા જેવા, અમે કઈ ભાઈ આ ઘેટા બકરા નથી, આ દેશના માલિક છે. આ પહેલાં તો એને સાંભળી લેવું પડે. અને વિદ્યાર્થીઓનો આભાર માનું, આ વિદ્યાર્થીએ જે કર્યું ને એ કાબિલિયત તારીફ છે, કારણ કે આવી હિંમત બધાએ રાખવી પડશે. આ એક વિદ્યાર્થીના લીધે આખું તંત્ર સુધરી જશે. એ લોકો એવું સમજી બેઠા છે, જે ટ્રેનમાં દાદાગીરી કરે છે ને એ જ દાદાગીરી અહીંયા બી એ લોકો ચલાવે છે. બધા કર્મચારીઓ એવા નથી, ઘણા કર્મચારીઓ સમજે છે બધાને, પરંતુ અમુક કર્મચારીઓને લીધે આખું બધા જ કર્મચારીઓ બદનામ થાય છે. સાથે જે કંડક્ટર હતો બસનો, એની પણ અમે તો ભૂલ ગણીએ છીએ અને એના પર બી કાર્યવાહી થવી જોઈએ, ડ્રાઈવર પર બી થવી જોઈએ. નવ મિનિટ સુધી વિદ્યાર્થી સાથે ઝઘડો થયો તો ડ્રાઈવર શું કરતો હતો? એણે બસ ઊભી રાખીને કંટ્રોલ રૂમમાં જાણ કરવાની એની ફરજ નહીં આવી? આવે ને એની ફરજ? કંડક્ટર સાંભળ્યા કરે. કંડક્ટર એવું કહે કે આ લોકો રોજના જાય છે એટલે કંડક્ટર ચૂપ રહે, એ કેટલું યોગ્ય? કંડક્ટરને બી એના એને એની સજા મળવી જોઈએ. આજે આપણે ફક્ત પોલીસ સ્ટેશન આપણે આપણી ફરિયાદ લઈને આવ્યા છે વિદ્યાર્થીઓ સાથે. આપણી ફરિયાદને અનુરૂપ કાર્યવાહી ન થાય તો આગામી દિવસોમાં બસ રોકો આંદોલન પણ કરીશું. ડેપો પર બી બેસીને અને ડેપોને બી તાળાબંધી કરવાની તાકાત આપણે રાખીએ છીએ. અને વિદ્યાર્થીઓ જે આજે પાવર બતાવ્યો છે ને એ પાવર કાયમ રાખજો, કેમ કે આદિવાસી સમાજમાં હંમેશા પાવર રહેવો જોઈએ. વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, એટલે આપણામાં હંમેશા પાવર હોવો જોઈએ. અને આ જે વિદ્યાર્થીઓ કર્યું એ બધાએ કરવાની તાકાત રાખવાની. ખોટું હોય ત્યાં એ સામે ખોટા હોય ને તો લડી લેવાનું, પછી કોઈ બી હોય. એટલે આજે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ફરિયાદ આપવાની છે. આપણી ફરિયાદ પર કાર્યવાહી થશે, મને વહીવટી તંત્ર પર સો ટકા વિશ્વાસ છે, પરંતુ ન કરે કાર્યવાહી તો આગામી દિવસમાં આ જ વિદ્યાર્થીઓ સાથે ડેપોના પર તાળાબંધી કરતા અટકાશું. જય આદિવાસી.
પીએસઆઈ શ્રીએ પણ આપણને પૂરેપૂરું આશ્વાસન આપ્યું છે કે આજે જે બસ આવે એમાં જેટલા પણ વિડીયોમાં જે ચહેરા દેખાતા છે એ આજે જ ઉચકી લેવામાં આવશે. એટલે કાર્યવાહી આજથી ચાલુ જ થઈ ગઈ છે. એટલે આપણે વહીવટી તંત્ર પર વિશ્વાસ રાખવાનો, કારણ કે આજે આપણે એવું વિચારતા હતા કે આપણે આજે બસ અટકાવીએ કે ડેપોનો ઘેરાવો કરીએ, એ આવનાર સમયમાં કરીશું, ન્યાય ન મળે. એટલે આજે આપણને આ વહીવટી તંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ છે. અમારી સાથે આ પાંચ સાત આગેવાનો પણ હતા, વિદ્યાર્થીઓ પણ સાથે જ હતો અને સાહેબે પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે કે આજે જ એમના પર કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવશે. એટલે તમે જે બધા સંગઠિત થઈને આવ્યા, આવી જ એકતા કાયમ રાખજો, કારણ કે આ એક દિવસની લડાઈ નથી. આ કોઈ પણ સાથે અન્યાય થાય તો બધા એક થઈ જવાનું. આજે આ વિદ્યાર્થીઓ સાથે પ્રશ્ન બન્યો તો તમે બધા એક થઈ ગયા. આવી જ રીતે આપણા વિસ્તારમાં હજુ બહુ બધા પ્રોજેક્ટ આવતા હશે, પાર તાપી, ભારતમાલા, ત્યારે બી કોઈને તકલીફ પડે તો ત્યારે બી બધા એકજૂથ થઈને આવજો. એવી મારી સૌને વિનંતી સાથે જય આદિવાસી. હવે બધાએ છૂટા પડવાનું છે. જો ફરી ભેગા થવું પડે તો આપણે ગ્રુપમાં મેસેજ કરવો. બરાબર.
એમના સાથે આજે આ ભાઈ સાથે થઈ છે. આવનારા દિવસોમાં આપણા કોઈ સગાવાલા આપણા ભાઈ સાથે પણ આ થઈ શકે અને આપણા સમાજનો ભાઈ એટલે આપણો પોતાનો ભાઈ થયો છે. આ બધાને જ એક વિનંતી કરું છું કે કપરાડા તાલુકાના આટલા બધા યુવાનો મોટી સંખ્યામાં અહીં ભેગા થઈને આપણે ન્યાય માંગવા માટે આવ્યા છીએ, ત્યારે કલ્પેશભાઈનો બી આભાર માનીએ કે છેક ધરમપુરથી આપણા યુવાનોને ન્યાય અપાવવા માટે અહીંયા સુધી આવ્યા છે. આપણે શાંતિપૂર્વક આજે આવેદન આપીશું કે જેમણે પણ આવું ગેર ગેરવર્તન કર્યું છે એ અમારા પાસે આવીને અમારા નાના ભાઈ પાસે માફી માંગે, કારણ કે એમણે જે શબ્દો વાપર્યા હતા એ બિલકુલ ખોટા શબ્દો હતા. અને વિદ્યાર્થીઓ સાથે જો આ રીતની ઘટના થાય તો અમે આદિવાસી સમાજના કોઈ પણ આગેવાન, અહીં ઉભેલા તમામ કોઈ ચલાવી લેશું નહીં. ચલા.